તો અમદાવાદ ખાતે આવનારી ફિલ્મ જય માતાજી લેટ્સ રોકની રિલીઝ ડેટ જાહેર કરવામાં આવી છે. ત્યારથી જ લોકોમાં જય માતાજી લેટ્સ રોક ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે. gujarati ફિલ્મોના સુપરસ્ટાર મલ્હાર ઠાકરની સાથે ટીકુ તલસાણિયા, વંદના પાઠક, શેખર શુક્લા, નીલા મુલ્હેરકર અને વ્યોમા નાંદી જેવા દિગ્ગજ કલાકારોની મુખ્ય ભૂમિકા દર્શાવતી ફિલ્મ જય માતાજી લેટ્સ રોક 9 મે 2025ના રોજ આપના નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. દર્શકોની ઉત્સુકતા વધારવા માટે ફિલ્મના મેકર્સ દ્વારા ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરાયું છે. ટ્રેલર લોન્ચ પ્રસંગે ફિલ્મની સ્ટારકાસ્ટ, ફિલ્મના ડિરેક્ટર મનીષ સૈની અને ફિલ્મની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી. જય માતાજી લેટ્સ રોક ફિલ્મની ટીમ સાથે ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ચહેરાઓની હાજરીમાં ટ્રેલર લોન્ચ કરાયું. ઉલ્લેખનીય છે કે માતૃગૃહ ખાતે વડીલોની હાજરીમાં ફિલ્મનું પોસ્ટર લોન્ચ કરાયું હતું, જેણે દર્શકોમાં સારો બેઝ ક્રિએટ કર્યો.
આપણા મા બાપની આપણે કેર કરવી જોઈએ અને જેટલા પ્રેમથી એ લોકોએ આપણને ઉછેર્યા છે એટલા જ પ્રેમથી એ લોકોને વિદાય પણ આપવી અને ઉછેરવા જોઈએ. It's a family comedy. તમને બહુ મજા આવશે, તમે હસશો and you laugh like anything. Justify તો થઈ જ જશે ને, તમે ફિલ્મ જોશો એટલે તમને ખબર પડી જશે કે who's rocking and who's જય માતાજી. કોન્સેપ્ટમાં કાંઈ ડિફરન્સ નથી. જે એવી ફિલ્મો ચાલે છે એ આપણી ગુજરાતીમાં પણ એવી જ ચાલે છે. So see, there is nothing different કે અમે કંઈક બહુ સોલિડ મેજિક કરી ગયા, પણ તમને હસાવશું અને સખત હસશો. તમે હસશો એટલે it's gonna be a nice laughter riot.
બહુ જોરદાર અનુભવ, બહુ ધમાકેદાર. અને જય માતાજી લેટ્સ રોક અમે શૂટિંગ કરતા હતા ત્યારે પણ એટલી મજા આવી હતી. હવે તો રિલીઝ થવાની છે 9મી મે, એટલે ખૂબ એક્સાઇટેડ છીએ. અને ઓફકોર્સ મનીષ સર જોડે કામ કરવાની મજા જ આવે છે અને આગળ બી અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. એટલે હોપફુલી લોકોએ જેટલી શુભયાત્રાને વખાણી, જેટલી ઓલ the best પંડ્યાને વખાણી, ઉમરોને વખાણી, જમકુડીને વખાણી, એવી gujarati ફિલ્મો જે લોકો સુધી પહોંચી રહી છે અને લોકો એન્જોય કરી રહ્યા છે, એવી જ રીતે જય માતાજી લેટ્સ રોક પણ 9મી મે આવે તો ખાસ દિલથી વધાવજો, તમને ખૂબ મજા આવશે.
આ ફિલ્મ શું મેસેજ આપે છે?
આ ફિલ્મમાં મેસેજ એ છે કે take care of your family, એ એક સૌથી મોટો મેસેજ છે. અને જે મેસેજ ઓફકોર્સ આપણા સૌ ગુજરાતીમાં 100માંથી 100 ઘરવાળા લોકોને એવું હોય કે દરેકે દરેક gujarati જો આ ફિલ્મ જુએ તો એમને એવું થાય કે યાર, આપણે આપણી ફેમિલીની ટેક કેર કરવી જોઈએ.
મારો રોલ નાના ભાઈનો રોલ છે. ટીકુભાઈ મારા મોટા ભાઈ છે અને બાકી જે બા છે એ તો તમે જોઈ જ રહ્યા છો આમાં. જય માતાજી લેટ્સ રોક, બાની જ કમાલ છે બધી. હું નાના ભાઈનો રોલ કરું છું. થોડો અલગ શેડ છે, થોડીક અલગ ફિલ્મ છે, થોડું અલગ પરફોર્મન્સ છે. ડેફિનેટ આવું gujarati ફિલ્મોમાં તમને કદાચ જોવા નહીં મળ્યું હોય, પણ આ ફિલ્મ થોડી હટકે છે અને ફૂલ એન્ટરટેનમેન્ટ છે. ભલે હટકે છે એટલે તમે એમ નહીં માનતા કે ઓફ બીટ અથવા તો કંઈક એક્સપેરિમેન્ટ ટાઈપની ફિલ્મ છે. ના, એ છે ટોટલી કમર્શિયલ ફિલ્મ અને લોકોને ખૂબ ગમશે એ મારી ગેરંટી છે. હું ફિલ્મમાં છું એટલે નથી બોલતો, એક કલાકાર તરીકે કહું છું.